Rajkotમાં નફ્ફટ તંત્રના કારણે મોટી ઘટના બની. રાજકોટ મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીથી વધુ એકનો જીવ ગયો. ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણાને વાહન અથડાતા એકનું મોત થયું. વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિનો જીવ ગયો. નોકરીમાંથી ઘરે પરત ફરતી વખતે ઢાંકણા સાથે વાહન અથડાયું. સારવાર દરમિયાન વનરાજસિંહ જાડેજા નામની વ્યક્તિનું મોત થયું છે. ઢાંકણા સાથે વાહન અથડાયા બાદ મોત થતા તંત્ર સામે સવાલો પણ છે. આખરે ક્યાં સુધી તંત્રની બેદરકારીથી આવી જ રીતે નિર્દોષ લોકો જીવ ગુમાવતા રહે છે?
રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારીને લઈને નહીં માત્ર એક પરંતુ આ ત્રીજી ઘટના સામે આવી છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાની આંખો ખુલતી નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર યુવકનું મોત, વરસાદમાં વીજ પોલને અડવાના કારણે એક યુવતીનું મોત, તો બીજી બાજુ આડેધડ ઢાંકણા ખોલીને મૂકી દેવાના કારણે ત્રીજું મોત. જે રાત્રિ દરમિયાન જે ભાઈ છે અહીંથી પસાર થઈ રહ્યા હતા ને કુંડી જ આખી ખુલ્લી હતી ને ત્યાંથી કારણે જે રીતના એક વ્યક્તિનું મોત થયું હતું. પરંતુ ત્રણ તારીખે આ ઘટના બની હતી. સ્થાનિકોએ જાણ કરીને તાબડતોબ ઢાંકણું અને કુંડી પણ રિપેર થઈ ગઈ. સૌથી મોટો સવાલ છે કે લોકો રાહ જોઈ રહ્યા હોય કે ક્યારે કોર્પોરેશન આવશે, પરંતુ જે ઘટના બનતા અને દબાવવાના પ્રયાસના ભાગરૂપે તાબડતોબ પણ આ રિપેરિંગ કરી નાખ્યું. પેલા મૃતકના ભાઈ છે, દાદા તમને કેવી રીતના ખબર પડી કે આવી ઘટના બની હતી?
સવારે છ વાગે અહીંયા ભાઈ પડી ગયા હતા. પછી આ બાજુવાળા પ્રવીણભાઈને એ બધા ભેગા થઈને મને ઉઠાડવા આવ્યા હતા કે ભાઈ ભાઈ પડી ગયા છે, આવી રીતે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, એમાં ભાઈનું એક્સિડન્ટ થયું છે. એટલે હું સવારે છ વાગે એમને લેવા આવ્યો હતો.
કેટલા દિવસ સારવાર કરાવી?
સારવાર દસ નવ દસ દિવસ સારવાર કરાવી પણ ન સારું થયું.
ભાઈ શું કરતા આમ?
એ ન્યૂઝપેપર એજન્ટ હતા અને પ્લસ પેપરની એજન્સી બીજી હતી એની પાસે.
તમારી દ્રષ્ટિએ આ કેવી બેદરકારી કેવી કહેવાય? આ એક ને આ ત્રીજી ઘટના આવી છે.
આ ઘોર બેદરકારી છે. આમાં માનવ જીવન કેટલા બરબાદ થાય છે, કેટલા. આ તો અમારો ભાઈ હતો, તો હમણાં તમે કીધું એવી રીતે યુવાન એક એક્સિડન્ટ થયો.
કારણ કે એક દીકરી શોટ લાગે, વીજ પોલ અડે તો ઓલો સ્ટ્રીટ લાઇટનો પોલ અડ્યો ને શોટ લાગીને મરી ગઈ, એને થોડી ખબર આમાં શોટ આવશે.
એટલે આ લોકોને ગમે એટલી ફરિયાદો કરો, આ આંધ્રા બેરાની કંપની છે, બરોબર, અમને તમે ગમે એટલી ફરિયાદ કરો, ગમે એ કરો, આ કોઈ કાંઈ કરવા આવતા નથી. એક જ એ લોકોનો મંત્ર છે, થઈ જશે, આ જ એનો જવાબ હોય.
કે જેમણે ફરિયાદ, દાદા તમે જે ફરિયાદ કરી ત્યારે તેમને એમને શું કીધું હતું, કેવી રીતના રિપેરિંગ થઈ?
ફોન નંબર મેં ફોન કર્યો હતો તે રિપેરિંગ કરી જશે, અમારી કંપની નોંધી લીધી તમારી કંપની.
તમે અહીંયા બાજુમાં જ રહ્યો છો, આખી ઘટના વિશે કહેશો કેવી રીતના શું હતું?
આ બાજુમાં એ ભાઈ સીધા આવતા હતા, તે આ ગટરનું ઢાંકણું તૂટલું હતું, ખુલ્લું હતું, એટલે એને સીધા પડ્યા પડ્યા ને સીધા બે જણા આવીને ઊભા કર્યા.
એટલે સીધું માથું ઊભા નહોતા થઈ શકતા, ગાડીને અમે ઊભા કર્યા એને.
કેવી હાલત કેવી? તમે ઊભા ઊભા પછી શું કર્યું તમે?
પછી સીધા એ ભાઈને બોલાવ્યા, અમે એના સંબંધીને બોલાવ્યા. એટલે
તમારી દ્રષ્ટિએ આવી બેદરકારી, આ તો એકને આવી ત્રીજી ઘટના બની, કોર્પોરેશનની બેદરકારીના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી. શું કહો છો?
ફોને મેં બે વાર કર્યો હતો એને પેલા, હા અગાઉ કર્યો હતો, અને આ પછી બીજે દી કરી ગયા તાત્કાલિક.
અગાઉ
આ ભાઈને જે થયા પડ્યા ને પછી બીજે દી, હા પહેલા નહોતા આવતા.
પેલા રિપેરિંગ કરવા નતા આવતા, પછી તમે કીધું હશે કે આવી ઘટના બની એટલે તાબડતોબ આવી,
હા હા, મારી આગળ નંબર એ નહોતો, પણ ઓલા કુંડી સાફ કરવા વાળા હોય ને એની આગળથી નંબર લઈને પછી ફોન કર્યો મેં.
આવી ઘટના બની છે.
હા, આવી ઘટના બને કે માણસો હાલતા પડે છે અહીંથી. એટલે
તો જે રીતના સૌથી મોટો સવાલ છે, અગાઉ પણ જે ભૂગર્ભ ગટરની કુંડી રિપેરિંગ માટે ફરિયાદ થઈ હતી, પરંતુ રિપેરિંગ ન થતા એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ને જ્યારે બીજી વાર કહેવામાં આવ્યું કે આ જ કુંડીની બેદરકારીના કારણે એક વ્યક્તિ ગંભીર થયા છે અને તેના જ કારણે તાબડતોબ બીજા જ દિવસે આ કુંડી રિપેર પણ થઈ જાય છે. સૌથી મોટો સવાલ છે કે રાજકોટ મહાનગરપાલિકાના ભોગે હજી કેટલા રાજકોટવાસીઓના ભોગ લેવાશે? કારણ કે કામગીરી કરવાની છે રાજકોટ મહાનગરપાલિકાએ, અનેક ફરિયાદો મળે છે પરંતુ કોઈ પણ કાર્યવાહી થતી નથી. હું અહીંથી આ કુંડી જોજો, આ કુંડીથી ક્યાં સુધી ઉડા છે ને એ ભાઈ દેખાડે છે કે ક્યાં, દાદા ક્યાં સુધી મોટરસાયકલ
હાલતા મારે બે ત્રણ થી ચાર વાર મેં ખાડા બુરેલા છે અહીંયા હાલતા. જો આ રહ્યા અહીંયા ગેસની લાઈન નાખી, એકેય વાર રિપેર નથી કરવા આવ્યા. જો વાં છે અહીંયા, જો મેં ત્રણ હા અહીંયા પડ્યા ઠેઠી, વાંથી ઉડીને અહીંયા પડ્યા.
ભાઈ ત્યાંથી અહીંયા લગી આવ્યા હતા કે આમ
અને આ ખાડો જે મેં ત્રણ થી ચાર વાર પૂરેલો છે મારી, ના નથી આવતું, ધ્યાન નથી આપતું.
કોઈ આવતું જ નથી? રાજકોટ મહાનગરપાલિકા કેમ ધ્યાન નથી દેતું?
આ બહુ મોટો બધો ખાડો છે, મેં બે બકડિયા નાઈ ખાધા અને વરસાદ બાદ પાછું ધોવાઈ ગયું તો પાછું મેં જો પૂરેલો છે આ ખાડો.
મહિલાઓ છે, મહિલા બેન સાથે વાત કરશું. તેઓ બેન શું કહેશો, આવી ઘટના બને છે કોર્પોરેશનના પાપે, તમારું શું માનવું?
હું તો એમ કહું છું, આ બધું કામ જલ્દીથી કરાવવું જોઈએ, જેટલું બને એટલું જલ્દીથી કામ કરો. ઘણા માણસો પડી ગયા, હમણાં જ ભાઈ ગુજરી ગયા બે કાલે જ. એ મેં મારી નજરે જોયું, રાતના ખૂબ જોરથી અવાજ આવ્યો ને ભાઈ પડ્યા હતા, મેં મારી નજરે જોયું. એટલે આવા ખાડા વહેલાસર જેમ બને તેમ જલ્દીથી પૂરા કરો, કોઈનો જીવ બચી જાય, બસ એટલું જ.
મહિલાઓ પણ કહી રહી છે કે જીવ બચવો. બીજા એક બેન બેઠા છે, બેન શું કહેશો, કોર્પોરેશન કામ નથી કરતું?
કોર્પોરેશન કામ કરતા હતા, અમે આ ઓલા આવ્યા ને તો આ બધાએ કીધું ઈ કે તમે ખાડા પૂરો તો કે ટાઈસ ભરવા આવશો, લખાવવું પડે કે લે હવે લખાવી તો જ આવે. ચૂંટણી ટાણે એમ કે મત દઈ તો પછી આ જોવા ન આવવું પડે. ઓલા બેનને પૂછો, બે હાથ જો એમાં ફ્રેક્ચર થઈ ગયું ઉપર વાળા બેનને.
એ બેન પૈડા.
હા, ફ્રેક્ચર જો આમાં થઈ ગયું, બોલો જો એના હાહુને બે હાથ આમ જમ થઈ ગયું, જો એમાં જ નમી ગયા હતા એ. અને જો આમાંથી નીકળી જાય.
જો અહીંયા ગેસની લાઈન ખોદી ગયા, હજી હજી સુધીમાં કોઈ કરાવવા આવ્યું નથી, પથ્થર નથી નાખ્યા. જો આવડા અહીંયા સમજ્યા, ઘરના આંગણે આ લાઈન ખોદી છે, આ બેને લીધી હતી લાઈન. લ્યો.
આડેધડ ખોદકામ થઈ રહ્યા છે, ખોદકામ થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ક્યાંક લોકો જવાબ નથી દેતા.
અને જો આ મોટા મોટો ખાડો અહીંયા અહીંયા.
સ્થાનિક લોકો છે અહીંથી પસાર થઈ. દાદા, તમે રોજ આ રોડ ઉપરથી પસાર થાવ છો?
ના, હું તો કઈ કઈ
આ ખાડાને લઈને તમારું શું માનવું? એક ભાઈનો જીવ ગયો, તમારું એક રાજકોટ વાસી તરીકે શું?
આ એ ઓલા ભાઈ જોવા જ ઓફ થઈ ગયા હતા, પડી ગયા હતા અંદર. પછી કોઈ ખબર પડી કે ભાઈ આ ભાઈ અંદર પડી ગયા છે. પછી અંદરથી કાઢ્યા, એ અમારી નજરની સામે તૂટી ગયા હતા એ ભાઈ.
ના લોકો જે એક્સપાયર થઈ રહ્યા છે, લોકો પણ કહી રહ્યા છે, ફરિયાદો થઈ રહી છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે, સ્થાનિક લોકો પણ અહીં પડી રહ્યા છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાને કેમ આંખ નથી ખુલતી તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.